શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે મહાકાળી માની પ્રાગટ્ય કથા સાંભળવાની છે, તો બધા જ ધ્યાનથી સાંભળજો અને પાવાગઢનો ઇતિહાસ પણ હું તમને કહીશ આજે. તો ચાલો આપણે સાંભળીએ કથા. બોલો મહાકાળી માત કી જય. ગુજરાતનું પંચમહાલ જિલ્લાના હાલોલથી તેર કિલોમીટર દૂર પાવાગઢ યાત્રાધામ આવેલું છે. ત્યાં ભગવતી મહાકાળી હાજરા હજૂર બિરાજમાન છે. આ સ્થળને ગુજરાતની ત્રણ શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ ગણવામાં આવે છે. અહીં ભગવતી સતીની જમણા પગની ટચલી આંગળી પડી હોવાની માન્યતા છે અને અઢારેય વર્ણના લોકો આસ્થાનું અનેરું સ્થાન ધરાવતું મહાકાળી માતાજીનું મંદિર છે અને આ મંદિરની સ્થાપના આઠસો વર્ષ પૂર્વે થઈ હોવાની માન્યતા છે. આ મંદિરની સ્થાપના સોની ભગતે કરી છે. જ્યારે જૈન સમાજના પરિવારો મહાકાળી માતાને પેઢી દર પેઢીથી કુળદેવી તરીકે પૂજી રહ્યા છે. મહાકાળી માતા ગરબે ઘૂમવા આવ્યા. આ ઉપરાંત પાવાગઢ સાથે અન્ય એક દંતકથા પણ જોડાયેલી છે. એવું કહેવાય છે કે એકવાર મા મહાકાળી મનુષ્ય દેહ ધારણ કરીને આસો મહિનામાં આવતી શારદીય નવરાત્રિમાં ગરબા રમવા માટે પાવાગઢ પધાર્યા હતા. તે સમયે ચાંપાનેર રાજ્યના રાજા પતઈ હતી. તેમની મહારાણીઓ ગરબે ઘૂમતી હતી. તેની સાથે મહાકાળી માતા પણ ગરબે ઘૂમવા લાગ્યા. માતાજીને જોઈને પતઈ રાજા તેમના રૂપ પર મોહિત થઈ ગયા હતા. મહાકાળી માતાજી સાથે જોડાયેલી પૌરાણિક માન્યતા પ્રમાણે પાવાગઢના મહારાજા પતાઈના પત્ની દરરોજ શંકર ભગવાનની પૂજા કરવા જતા હતા. અહીં બહેનો મહાકાળી મા તેમજ ભદ્રકાળી મા પણ પધારતા હોય. નવરાત્રિમાં એક વખત મહારાણીએ બંને બહેનોને ગરબા મહોત્સવમાં પધારવાનું આમંત્રણ આપ્યું હતું. ગરબા મહોત્સવમાં જવા માટે મહાકાળી મા અને ભદ્રકાળી મા વચ્ચે અંટસ થતાં આખરે મહાકાળી મા સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરી ગરબામાં પહોંચ્યા હતા. જ્યાં રાજા પતાઈએ મહાકાળી માતાજીને પોતાની પટરાણી બનાવવાનો હઠાગ્રહ કરતા મહાકાળી માએ તારું પતન થશે, મુસ્લિમોનું રાજ થશે તેવો રાજાને શ્રાપ આપી ત્યાંથી ભાવનગર તરફ નીકળી ગયા હતા. મહાકાળી માતાજી વલ્લભીપુરના ચમારડી ખાતે પહોંચ્યા ત્યારે ડુંગર પર બેસવાથી ધાબાના નિશાન પડી ગયું હતું. જેથી આજે પણ આ ડુંગર ધાબા ડુંગરે તરીકે ઓળખાય છે. અહીં કેટલીક જ્ઞાતિઓ દ્વારા તેમના સંતાનોના નામ પાડવાની પરંપરા છે. મહાકાળી માતાજી ચમારડીથી રબારીનું સ્વરૂપ ધારણ કરી ઓળિયા ધોળિયા બળદગાડામાં બેસીને ઘોઘા આવ્યા હતા. ઘોઘા આવતા પહેલા તેઓ આજે સોનારિયા તળાવ તરીકે ઓળખાતી જગ્યાએ પોરો ખાધો હતો.
જેથી ત્યાં મહાકાળી માતાજીના મંદિરની સ્થાપના કરાઈ હતી. અહીં માતાજીની પ્રેરણાથી સોની ભગતે તળાવ બાંધાવતા તેનું નામ સોનારિયા તળાવ પડ્યું હોવાનું કહેવાય છે. ત્યાં મહાકાળી માતાજી ઘોઘા ગામે પહોંચ્યા હતા. ત્યાં મહાદેવજીના ભગત સોનીને મહાકાળા મહાકાળી માતાજીએ સ્વપ્નમાં આવી હું ગઢ પાવાની દેવ છું તેમ કહી ક્યાં પ્રગટ થાવ?
તેમ પૂછતા સોનીએ ચૂલામાં પ્રગટ થવાનું કહેતા માતાજી ચૂલામાં પ્રગટ થઈ સમાયા હતા. માતાજીએ સાચે જ પ્રગટ થઈ પરચો પૂરો પાડ્યો હોવાનું જણાતા સોની ભગતે વિનંતી કરી માતાજીને ઘોઘામાં જ રોકાઈ જવા વિનવણી કરી હતી. જેથી માતાજીએ ઘોઘામાં જ વાસ કર્યો હતો. ત્યારબાદ સમય જતાં મહાકાળી માતાજી પ્રત્યે લોકોની આસ્થા અને શ્રદ્ધા વધવા માંડી. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી, વીર મોખડાજી ગોહિલ પણ ઘોઘાના મહાકાળી માતાજી પ્રત્યે અખૂટ શ્રદ્ધા ધરાવતા હતા. સમયાંતરે તેઓ માતાજીના દર્શને પણ જતા હતા. તમામ જ્ઞાતિના લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા સુખડી, કળા, લાપસીની બાધા રાખે છે. ઘોઘાના મહાકાળી મંદિરમાં નવરાત્રિમાં હવન, ચૈત્ર માસમાં યજ્ઞ, બ્રહ્મ બટુક ભોજનના કાર્યક્રમ થાય છે. તેમજ પૂનમ ભરવા માટે પણ માણસો મુંબઈથી, અમદાવાદથી, સુરત સહિત રાજ્ય અને દેશભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે.
મિત્રો, તો આપણે સાંભળ્યો પાવાગઢનો ઇતિહાસ. અને તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.